કાપુદ્રા સિલ્વર ચોક ક્રિસ્ટલ પ્લાઝા સાથી રૂમ નામની હોટલની આડમાં દેવ્યાપાનો ગોરખધંધો ચલાવતા સંચાલક તથા ગ્રાહકોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી કાપુદ્રા સર્વેલન્સ ટીમ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ એ ડિવિઝન સુરત શહેરના હોય મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા તથા મહિલાઓના શારીરિક શોષણ ને લગતા ગેરકાયદેસર ની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી નેસ્ટ નાબૂદ કરવા સારું જરૂરી સૂચના આપેલ હોય જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમબી બી ઓસુરા સાહેબ નાઓએ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા તથા મહિલાઓના શારીરિક શોષણ ને લગતા ગેરકાયદેસર ની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી કાર્યવાહી કરવા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમ આર સોલંકી સાહેબ ને અગાઉ સૂચનાઓ આપેલ જે અંગે પોલીસ માણસો સાથે પેટ્રોલિંગમાં હતા

સારું સ્ટાફના પોલીસ માણસો સાથે હકીકત વાળી જગ્યા કાપોદરા સિલ્વર ચોક ક્રિસ્ટલ પ્લાઝા પહેલા માળે ચોસઠ એફ દુકાન નંબર એકસો બાર એકસો તેર સાથી રૂમ નામની હોટલમાં રેડ કરતા કાલુરામ બસ્તીરામ સરગરા નામનો ઈસમ સંચાલક સદર હોટલમાં એજન્ટો દ્વારા હોટલમાં આવતા ગ્રાહકોને શરીર સુખ માણવા માટે સવલતો પૂરી પાડી મહિલાઓ પાસે પોતાના આર્થિક ફાયદા માટે વ્યાપારનો ધંધો કરાવી કમિશન કાઢતા મળી આવતા સંચાલક કાલુરામ બસ્તીરામ સરગરા તથા ગ્રાહક જીગ્નેશભાઈ કનુભાઈ સાંઘાણીનાઓ વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કરી યૌન શોષણનો ભોગ બનેલ મહિલાને મુક્ત કરી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલાં ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલીની સાથે